કતારગામ લલિતા ચોકડી ઉપર બાકડા ઉપર બેઠેલી વ્યક્તિને ઉઠવાનું કહી માથામાં પાઇપ ફટકારી દેતા ઘાયલ યુવકે બે સાગરીતો સાથે મળી એક યુવકને લાતો અને ઘુસ્સા મારી પતાવી દીધો હતો. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. કતારગામ લલિતા ચોકડી પાસે ફૂટપાથ ઉપર રહી મજૂરી કામ કરતા અને ત્યાં જ સૂઈ રહેતા શ્યામલાલ નાથુલાલ ચંદ્રવંશી ઠાકુરને ગત રાત્રે 9 વાગ્યાના અરસામાં અહીં જ રહેતા અને રિક્ષા ચલાવતા સોહનસિંહ મારવાડા, રાહુલ સપકાલ અને મેહુલ ઉનાગરે લાતો અને મુક્કાનો બેરહેમીપૂર્વક માર મારતા તેને એમ્બ્યુલન્સ મારફત સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવાયો હતો. અહીં તેનું મોત થતાં કતારગામ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે આ ગુનામાં સામેલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસ સમક્ષ આરોપીઓએ કરેલી કબૂલાત પ્રમાણે બનાવની રાત્રે સોહનસિંહ મારવાડા લલિતા ચોકડી ઉપર ફૂટપાથ ઉપર મૂકવામાં આવેલા બાકડા ઉપર બેઠો હતો. તે વખતે શ્યામલાલ ત્યાં આવ્યો હતો અને પોતે અહીં બેસવા માંગે છે તેમ કહી સોહનસિંહને ઉઠી જવા કહ્યું હતું. સોહનસિંહે ઉઠવાનો ઇનકાર કરતા બંને વચ્ચે બોલાચાલી થઈ રહી હતી. તે વખતે શ્યામલાલે પોતાના હાથમાં રહેલા પાઇપનો ટુકડો સોહનસિંહને માથામાં મારી લોહી લુહાણ કરી નાખ્યો હતો. આ હુમલાથી સોહનસિંહ બેકાબુ બની શ્યામલાલ ઉપર તૂટી પડ્યો હતો. તેને માથા અને ચહેરાના ભાગે તમાચા અને લાતો તથા મુક્કાનો વરસાદ વરસાવ્યો હતો. સોહનસિંહના બે સાગરીતો રાહુલ સપકાળ અને મેહુલ ઉનાગર પણ તેની ઉપર તૂટી પડતા ઢોર મારને કારણે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. કતારગામ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ સબ ઇન્સ્પેક્ટર જે કે નીનામાએ હાથ ધરી છે.
ગઈ તારીખ 27/5/2024ના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ. આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા, રાહુલ સંજય સકપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગર નાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ ઝઘડાનું કારણ શું હોઈ શકે છે?
આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ, જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઢીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઈજાઓ થતાં એનું મૃત્યુ નિપજેલ હતું. જેથી પોલીસે આઈપીસી કલમ 302 હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.